નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy. મિત્રો, આજે આપણે જૂન 2023ના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 3 જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. સિપ્રી યર બુક 2023 અનુસાર વર્ષ 2023માં સૌથી વધુ પરમાણુ શસ્ત્રો કયા દેશ પાસે છે? તો મિત્રો, રશિયા પાસે છે. સિપ્રી યર બુક 2023 અનુસાર સમગ્ર વિશ્વમાં કુલ કેટલા દેશો પરમાણુ શસ્ત્રો ધરાવે છે? તો ટોટલ 9 દેશો પરમાણુ શસ્ત્રો ધરાવે છે. સિપ્રી યર બુક 2023 અનુસાર રશિયા પાસે કેટલા પરમાણુ શસ્ત્રો છે? તો મિત્રો, રશિયા પાસે 5889 પરમાણુ શસ્ત્રો છે. સિપ્રી યર બુક 2023 અનુસાર અમેરિકા પાસે કેટલા પરમાણુ શસ્ત્રો છે? તો અમેરિકા પાસે ટોટલ 5244 પરમાણુ શસ્ત્રો છે. સિપ્રી યર બુક 2023 અનુસાર ભારત પાસે કેટલા પરમાણુ શસ્ત્રો છે? તો ભારત પાસે ટોટલ 164 પરમાણુ શસ્ત્રો છે. તાજેતરમાં પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલયે કયા રાજ્યમાં સ્થિત ગૌલા નદીમાં ખાણકામને મંજૂરી આપી છે? તો ઉત્તરાખંડ રાજ્યમાં. આંતરરાષ્ટ્રીય પારિવારિક પ્રેષણ દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો 16 જૂનને. FIFA Under 20 Football World Cup 2023 વિજેતા દેશનું નામ જણાવો. તો ઉરુગ્વે દેશ વિજેતા બને છે. ઉરુગ્વેએ કોને પરાજય આપીને FIFA Under 20 World Cup 2023 જીતી લીધો છે? તો ઇટાલીને પરાજય આપીને. ફીફાનું પૂરું નામ શું છે મિત્રો? તો Federation International de Football Association. વિશ્વ રસીકરણ અને દુકાળનો સામનો કરવા માટેનો દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 17 જૂન. વર્ષ 2023ની વિશ્વ રસીકરણ અને દુકાળનો સામનો કરવા માટેના દિવસની થીમ શું હતી મિત્રો? Her hand her right. તાજેતરમાં ઈસાદ કેરીને જીઆઈ ટેગ મળ્યો છે, તે કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? તો મિત્રો, કર્ણાટક રાજ્ય સાથે સંકળાયેલ છે. Nehru Memorial Museum and Library સોસાયટીનું તાજેતરમાં નામ બદલીને નવું નામ શું રાખવામાં આવ્યું છે? તો Prime Minister Museum and Library Society નામ કરવામાં આવ્યું છે. વિશ્વ મગર દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 17 જૂન. ભારતમાં ફાધર્સ ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? તો જૂન માસનો ત્રીજો રવિવાર. તાજેતરમાં ચક્રવાત બિપરજોય ગુજરાતના દરિયા કિનારે ત્રાટક્યું હતું. આ ચક્રવાત નામ કોણે આપ્યું હતું? તો મિત્રો, બાંગ્લાદેશ દ્વારા આપવામાં આવ્યું હતું. વિશ્વ સિકલ સેલ તરીકે કયો દિવસ ઉજવાય છે? 19 જૂન. તાજેતરમાં કયા ભારતીય તલવારબાજ એશિયન ચેમ્પિયનશિપમાં મેડલ જીતનાર પ્રથમ ભારતીય બને છે? તો સુશ્રી ભવાની દેવી. સુશ્રી ભવાની દેવી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો તલવારબાજ એટલે કે ફેન્સિંગ સાથે સંકળાયેલ છે. વિશ્વ શરણાર્થી દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 20 જૂન. વર્ષ 2023ની વિશ્વ શરણાર્થી દિવસ અથવા વર્લ્ડ રેફ્યુજી ડેની થીમ શું છે? Hope away from home.
તાજેતરમાં ચર્ચામાં રહેલ મિયાવકી પદ્ધતિ શેના સાથે સંબંધિત છે? વૃક્ષારોપણ સાથે સંકળાયેલ છે. 2021 માટેના ગાંધી શાંતિ પુરસ્કાર માટે કોની પસંદગી કરવામાં આવી છે? ગીતા પ્રેસની પસંદગી કરવામાં આવી છે. વિશ્વ સંગીત દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 21 જૂન. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. 21 જૂન 2023ના રોજ કેટલામાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી? નવમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. વર્ષ 2023ની વિશ્વ યોગ દિવસની થીમ શું છે? આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. યોગા ફોર વસુધૈવ કુટુંબકમ. વિશ્વ યોગ દિવસ 2023 નિમિત્તે ગુજરાતના કયા સ્થળે એકસાથે 1.5 લાખ નાગરિકોએ યોગાસન કરીને નવો Guinness Book of World Record સ્થાપ્યો છે? તો સુરત ખાતે. અમેરિકન કંપની માઇક્રોન ગુજરાતમાં 6760 કરોડના ખર્ચે ચીપ પ્લાન્ટ ક્યાં સ્થાપશે? સાણંદ ખાતે. રૂપિયા 4000 કરોડના ખર્ચે વિશ્વનું સૌથી મોટું નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ ક્યાં બનશે? લોથલ ખાતે. અમદાવાદમાં એક સેકન્ડમાં 1 ક્વોડ્રિલિયન, એક પાછળ 15 મીંડા, ગણતરી કરી શકતું અને 1000 જીબી રેમ ધરાવતું સુપર કોમ્પ્યુટર ઇસરોના વડા પી સોમનાથના હસ્તે લોન્ચ કરવામાં આવ્યું. આ કમ્પ્યુટરનું નામ શું છે મિત્રો? પરમ વિક્રમ. સાહિત્ય અકાદમીએ વિવિધ ભાષામાં 22 સર્જકોની બાળ સાહિત્ય પુરસ્કાર તથા 20 વ્યક્તિની યુવા પુરસ્કાર માટે પસંદગી કરવામાં આવી છે. જેમાં ગુજરાતી ભાષામાં કોની પસંદગી કરવામાં આવી છે? તો રેખાબેન પ્રહલાદ રાવની બાળ સાહિત્ય પુરસ્કાર માટે પસંદગી કરવામાં આવી છે. સાગર શાહની યુવા પુરસ્કાર માટે પસંદગી કરવામાં આવી છે. સાહિત્ય અકાદમીના પ્રમુખ માધવ કૌશિકની પસંદગી કરવામાં આવી છે. તેમજ આ પુરસ્કારમાં 50,000 રૂપિયા અને પ્રશસ્તિપત્ર આપવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તાજેતરમાં કયા દેશના સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો ઇજિપ્ત દેશના સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે. ઓર્ડર ઓફ નાઇલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તાજેતરમાં કેગના રિપોર્ટ અનુસાર હાલ રાજ્યમાં પ્રતિ 1000 છોકરાઓ સામે છોકરીઓનો જન્મદર કેટલો છે? તો 918. 1977 પછી બિપરજોય વાવાઝોડું કેટલા દિવસ ચાલેલું સૌથી લાંબુ વાવાઝોડું બન્યું છે? તો 13 દિવસ સુધી ચાલેલું. બર્લિનમાં ચાલી રહેલા સ્પેશિયલ ઓલિમ્પિકમાં ભારતે કુલ કેટલા મેડલ જીત્યા છે? 202 મેડલ, જેમાં 76 ગોલ્ડ, 75 સિલ્વર અને 51 બ્રોન્ઝ મેડલ જીત્યા છે. 26 જૂન એટલે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ.
International Institute for Management Development આઈએમડીના report 2023 અનુસાર સ્પર્ધાત્મક ઇન્ડેક્સના મોરચે ભારત કેટલામાં ક્રમે છે? તો 40મા ક્રમે. પ્રથમ ક્રમે ડેનમાર્ક આવે છે. ગુજરાત ચેમ્બરના પ્રમુખ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો અજય પટેલની. 30 જૂન એટલે સોશિયલ મીડિયા ડે. દર વર્ષે અષાઢ સુદ બીજના રોજ ઓડિશાના પુરી ખાતે ભગવાન શ્રી જગન્નાથની કેટલા દિવસીય રથયાત્રા નીકળે છે? તો 9 દિવસીય રથયાત્રા નીકળે છે. ભારતમાં રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ એટલે કે રોના વડા તરીકે તાજેતરમાં કોની નિમણૂક કરવામાં આવી છે? તો શ્રી રવિ સિન્હાની. રોના વડા તરીકે શ્રી રવિ સિન્હાએ કોનું સ્થાન લીધું છે? તો શ્રી સામંત ગોયલનું. ગ્લોબલ જેન્ડર ગેપ રિપોર્ટ 2023માં પ્રથમ ક્રમે કયો દેશ છે? તો પ્રથમ ક્રમે આઇસલેન્ડ છે. ગ્લોબલ જેન્ડર ગેપ રિપોર્ટ 2023માં ભારતને 146 દેશોમાંથી કેટલામું સ્થાન મળ્યું છે? 127મું. તાજેતરમાં કઈ સંસ્થાએ ગ્લોબલ જેન્ડર ગેપ રિપોર્ટ 2023 પ્રસિદ્ધ કર્યો છે? તો WEF સંસ્થાએ. સંયુક્ત રાષ્ટ્ર જાહેર સેવા દિન તરીકે કયો દિવસ ઉજવાય છે? 23 જૂન. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક્સ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 23 જૂન. તાજેતરમાં F414 શબ્દ ચર્ચામાં રહ્યો હતો, એટલે કે F414 શબ્દ ચર્ચામાં રહ્યો હતો, તે શું છે? તો એન્જિન. પાસપોર્ટ સેવા દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? 24 જૂન. તો મિત્રો, આ હતા આજના મહત્ત્વના 50 પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. અને કાલે સંપૂર્ણ જૂન મહિનાનું કરંટ અફેર્સ મૂકવામાં આવશે.